Chhotaudepurના ડુંગરવાટ જે વિસ્તાર છે અને આ વિસ્તારમાં રહેતા જેટલા પણ આદિવાસીઓ લોકો છે, હાલમાં વરસાદ પડી રહ્યો છે અને વરસાદને કારણે જે સ્કૂલ છે એમાં બાળકોને બહુ જ અત્યારે તકલીફ પડી રહી છે. એટલે એક તો સ્કૂલની બહાર નીકળતા જ મચ્છરજન્ય છે એ આખો વિસ્તાર બની જતો હોય છે પાણી ભરાવાને કારણે, એટલે બીમાર પણ પડવાનું અને સ્કૂલે પહોંચવા માટે પણ બાળકોને તકલીફ પડે છે. એટલે ત્યારે તેના સ્થાનિક લોકો એ અત્યારે રોષમાં છે, એનો વિરોધ કરી રહ્યા છે. સ્થાનિકોનું આ મુદ્દે શું કહેવું છે જાણીએ આ વિડીયોમાં.
અમારા ડુંગરવાટ ગામે ડુંગરવાટ એક પ્રાથમિક શાળા જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ Chhotaudepurની એકથી આઠ ધોરણની અમારી સ્કૂલ છે. આ સ્કૂલની અંદર અંદાજે બસોથી બસો પચાસની આસપાસ ગરીબ બાળકો ભણવા આવે છે, પરંતુ અને એની બાજુમાં જ અમારું પંચાયત ઘર આવેલું છે અને એ સ્કૂલની બાજુમાંથી જે રસ્તો પસાર થાય છે એ તમામ બાળકોને અવર જવર માટે માત્ર પ્રાથમિક શાળાથી ડુંગરવાટ સુખી ચોકડી સુધી જવા માટેનો મેન એક જ રસ્તો છે. પરંતુ છેલ્લા બે વર્ષથી ચોમાસા દરમિયાન આ રસ્તો એટલો ગંદકીમય બની ગયેલો છે કે જે બાળકોને આવવાની પણ તકલીફ પડે છે. જેની તંત્રને હું વિનંતી કરું છું કે સદર રસ્તો તાત્કાલિક ધોરણે રિપેર થાય અથવા તો એની યોગ્ય કાર્યવાહી થાય. ગામડાની અંદર એવી પણ પરિસ્થિતિ હોય છે કે જે ગરીબ બાળકો છે એમની પાસે માત્ર એકાદ રસ એકાદ જ ડ્રેસ હોય અને એ ડ્રેસ જો બગડી જાય તો એ બાળક માનસિક રીતે અસ્વસ્થ થાય, ભણવામાં એનું મન ન લાગે, તો આવી મુશ્કેલી ઊભી થાય. તેમજ આજુબાજુ બધા દબાણો થયેલા છે, એ દબાણો દૂર થાય તંત્ર મારફતે અને એ તંત્ર મારફતે દૂર થાય તો આજુબાજુ ઘાસ ઉગેલું છે અને એની અંદર કોઈ સાપ, વીસી એવા કોઈ ઝેરી જાનવર કોઈ બાળકને કરડે અને કોઈ ગરીબના બાળકને નુકસાન થાય તો એ જવાબદારી એ જવાબદારી કોના શિરે રહેશે? એવી હું તંત્રને આગ્રહ કરું છું કે અમારા ગરીબ આદિવાસી બાળકી બાળકો માટે સદર રસ્તો તાત્કાલિક ધોરણે રિપેર થાય, એનો સાફ સફાઈ થાય એવી મારી નમ્ર વિનંતી છે. તેમ આજ આજના આજના દિવસે હું જે રજૂઆત કરી હતી કે ભાઈ બે મોટા ભૂવા પાડેલા છે, તે દરમિયાન કોઈક સરકાર તરફથી પણ કોઈક એક અધિકારી હતા તો તે એવું બોલ્યા છે કે ભાઈ એ તો મેં એવું રજૂઆત કરી કે આમાં કોઈક બાળક પડશે અને કોઈના હાથ પગ ભાગશે અથવા કોઈકનું આકસ્મિક મૃત્યુ થશે તો તેની કોની તેની કોની કોણ જવાબદાર રહેશે? ત્યારે તે અધિકારીને હું પૂછતું કે આપ શ્રીનું નામ શું છે? ત્યારે તે અધિકારીશ્રીએ મારું એનું નામ તો નથી બતાવેલ, પરંતુ એ એવું બોલ્યા હતા કે ભાઈ એ તો જ્યારે થશે થશે તબ દેખા જાએગા, આવું મારી સાથે વર્તન કરેલ છે. મારી ઉંમર બાસઠ વર્ષની છે. મારી તો એક લાગણી હોય છે કે દરેક બાળકોને અને ગામના માણસોને તંત્ર સદર રસ્તો ચોખ્ખો બને અને રોગમુક્ત બને એવી હું તંત્ર પાસે અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત.